દાહોદ જિલ્લા કલેકટર કચેરી ખાતેથી કલેક્ટર દ્વારા રોડ સેફ્ટીને લઈને લોકોને અપીલ કરવામાં આવી. આજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બે કલાકે મળતી માહિતી મુજબ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા લોકોને રોડ સેફ્ટીને લઈને અપીલ કરવામાં આવી છે. હેલ્મેટ પહેરવું, સીટબેલ્ટ લગાવવા સહિત ટ્રાફિક નિયમોનું પાલન કરવું, જે બાબતે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે. તેમજ દાહોદને ઝીરો ફેટલ ઝોન બનાવવા માટે આ સમગ્ર અપીલ કરવામાં આવી હતી.
જી સર.
દાહોદ જિલ્લામાં અ, રોડ સેફ્ટી બાબતે અ, એક સારી કામગીરી અહીંયાના એઆરટીઓ અને પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી છે અ, અને અ, જાહેર જનતાને અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે અ, જ્યારે પણ રસ્તા ઉપર ટુ વ્હીલર વગેરે લઈને નીકળે તો હેલ્મેટ પહેરીને જ નીકળે. ફોર વ્હીલરમાં પણ હોય, ટ્રાવેલ કરતા હોય તો રોંગ સાઈડમાં ન જાય. એની સાથે સાથે મતલબ સીટ બેલ્ટ વગેરે પહેરી લે તો એનાથી મતલબ અ, ક્યારે એક તો અકસ્માત બનશે તો પણ મતલબ થોડી સેફ્ટી રહે. તો એ બાબતે અમે પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. ઇવન એઆરટીઓ અને અ, અહીંયાના જો લોકો છે એમના સીએસઆરના માધ્યમથી રસ્તાઓ ઉપર બોર્ડ્સ પણ લગાવ્યા છે કે કઈ કઈ સુરક્ષિતતાના દૃષ્ટિએ કઈ કઈ વસ્તુ ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત છે. એની સાથે સાથે જ અ, થોડા સ્ટ્રિક્ટ પગલાં લેવાની પણ જરૂરિયાત જણાય તો પોલીસ અને એઆરટીઓ દ્વારા સતત ડ્રાઈવ કરવામાં આવે છે. આ જિલ્લાના જુદા જુદા અ, ભાગોમાં આવા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવે છે, જેના થકી અ, લોકોમાં થોડુંક અવેરનેસ આવે. ઇવન સરકારી કર્મચારીઓ બાબતે પણ સ્ટ્રિક્ટ ડ્રાઈવ કરવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે પણ મતલબ જે પણ કચેરીઓના જો કર્મચારીઓ છે એ પોતે પણ પોતાની સેફ્ટી રાખે એ એ અમે એન્શ્યોર કરાવી રહ્યા છે. એની સાથે સાથે જ રોડ સેફ્ટી માટે રોડ એન્જિનિયરિંગ જો છે એનું રોલ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો National Highway Authority, state હાઈવેવાળા, આરએનબી state અને આરએનબી પંચાયત, આ લોકોને પણ મતલબ અ, અકસ્માતો કઈ રીતે ટાળી શકાય એના માટે કઈ પ્રકારના રોડ બનવું જોઈએ અને કઈ પ્રકારે અ, મતલબ અમ, અ, જો ગતિરોધકો લગાવવું જોઈએ, એ બધી વસ્તુઓ અમે સતત ચર્ચા કરતા હોઈએ છીએ. અને અ, હું ફરી આપના જનતાને, દાહોદ જિલ્લાના બધા અ, લોકોને વિનંતી કરું છું કે આ તમારી જિંદગી જો છે તમારી એકલાની નથી હોતી, તમારી પરિવાર સાથે જોડાયેલી હોય છે, સમાજ સાથે જોડાયેલી હોય છે અને અ, તમારી સુરક્ષિતતા જો છે એના માટે જ આ ઘણા બધા પ્રયાસો કરવામાં આવતા હોય છે. તો આપના દ્વારા પણ પોતાની સેફ્ટી માટે પ્રયત્ન કરો. આ દંડ લેવું એ કોઈ સરકારનો ઉદ્દેશ નથી હોતો, તમારી સુરક્ષિતતા માટે એ બધું કરવામાં આવતું હોય છે. તો એટલા માટે આપના તરફથી પોતાની સેફ્ટી માટે પ્રયત્ન કરો, આ કારણ પોતાની સેફ્ટી પોતે જ સારી રીતે એન્શ્યોર કરી શકાય. અમે લોકો આપને સતત માર્ગદર્શન આપતા હોઈએ છીએ, જુદા જુદા પ્રકારે આઈસી એક્ટિવિટીઝ વગેરે કરતા હોઈએ છીએ, પરંતુ અ, આપના પરિવારના અ, કેન્દ્રબિંદુ, અ, પરિવારની કેન્દ્રબિંદુનામાં રાખીને આ પોતાની સુરક્ષિતતા અને આપણા પરિવારની સુરક્ષિતતા માટે રોડ સેફ્ટીના નિયમો ફોલો કરવા માટે હું બધાને વિનંતી કરું છું.
ઓકે.